નમસ્કાર સાહેબ, આપણે AGRITECH INDIA ઓર્ગેનિક આણંદથી આવું. આપનું શુભ નામ?
જિગ્નેશ પટેલ.
જિજ્ઞેશભાઈ, આપણે જે પાયાની અંદર આપણે મરચીને તમે જે ખાતર વાપરેલું, આપણે કંપનીનું કયું ખાતર AGRITECH INDIAનું વાપરેલું છે તમે?
આપણે નર્મદા શક્તિ વાપરેલું છે એનપીકે અને નર્મદા ગ્રોવિંગ બાયો એનપીકે.
હમ બરોબર. તમે જે ખાતર આપણું AGRITECH INDIAનું નર્મદા શક્તિ અને નર્મદા ગ્રોમિન વાપર્યું, એમાં રિઝલ્ટમાં તમને કેવું લાગ્યું સાહેબ?
એમાં રિઝલ્ટમાં એક્સિલન્ટ છે રિઝલ્ટ અને સારું છે અને વધારે રિઝલ્ટ સારું મળ્યું છે.
બરોબર. અને બીજું આપણો કંપનીનું તમે સેકન્ડ ડોઝમાં બીજું કયું આપેલું છે ખાતરમાં મરચીની અંદર?
હવે કેલ્શિયમ નાઇટ્રેટ એગ્રીટેકનું વાપરેલું છે, બરાબર.
હમ
એને
બરોબર. તો રિઝલ્ટમાં તમને કેવું લાગ્યું? બધી વસ્તુ તમે આપણું વાપરેલું છે કંપનીનું?
બધું એક્સિલન્ટ છે, રિઝલ્ટ સરસ સારું છે.
બરોબર છે. અને આપણે બીજા કસ્ટમરને આપણે અભિપ્રાય કરવો હોય ભાઈ કે ખર્ચા ઓછા ખર્ચે વધુ ઉત્પન્ન હોય, તમે કઈ રીતના તેને કસ્ટમરને કહી શકો, ફાર્મરને? બીજા
હવે કસ્ટમરને આપણે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન કરવા માટે આ આ બધું વસ્તુ પાયામાં વાપરવાનું છે અને પછી કેલ્શિયમ નાઇટ્રેટ આપવાનું છે, જેથી કરીને રિઝલ્ટ સારું મળશે, ગ્રોથ સારો થશે અને ઉત્પાદન સારું હશે.
આપણે જે કંપનીનું AGRITECH INDIAનું ખાતર તમે ત્રણ વર્ષ વાપરો, દર વર્ષે કેવું ઉત્પાદન સારું મળે, કેવું મળે?
ઉત્પાદન તો વધારે મળે છે.
બરોબર. ઓકે જિજ્ઞેશભાઈ, thank you.